નલકુબેર ને મણિગ્રીવ કુબેર ભંડારીના દીકરા ગંગામાં સ્નાન કરતા હતા, અપ્સરાઓની સાથે નગ્ન સ્નાન કરતા હતા અને દેવર્ષિ નારદ નીકળ્યા. તો ઓલી સ્ત્રીઓએ કપડાં પહેરી લીધા, પણ આ બેને મદ હતો. શાનો મદ હતો? એક તો એમનો બાપ દેવોનો ભંડારી, કુબેર ભંડારી, એટલે ધનનો મદ, યુવાની હતી યુવાનીનો મદ, અને અધૂરામાં પૂરો મદિરાનું પાન કર્યું એનો મદ. ત્રણ ત્રણ મદ ભેગા થયા ભાઈ. અને આ ત્રણ મદ છે ને, ગમે એવો વ્યક્તિ હોય ને, કુબેર ભંડારીનો દીકરો કેમ ના હોય, એને જડ કરી મૂકે. નારદે શ્રાપ આપ્યો કે તમે જડ બની જાઓ. એનામાં જડત્વ આવી જાય. જો અભિમાન આવી ગયું, મદ આવી ગયો, યુવાનીનો મદ આવી જાય તોય જડત્વ આવે, ધનનો મદ આવે તોય જડત્વ આવે, મદિરાનો મદ આવે તોય જડત્વ આવે. આ ત્રણ મદ હતા. નારદ નીકળ્યા તો મર્યાદા ન રાખી આ બંને ભાઈઓએ, મદમાં મદમાં મર્યાદાનો ભંગ કર્યો. એટલે તો સંતો શાસ્ત્રો કહે છે ભાઈ કે મદ કોઈને છોડતો નથી. બને ત્યાં સુધી તો મદથી દૂર રહેવાનું, મદિરાથી દૂર રહેવાનું. ભગવાને ધન આપ્યું હોય ને તો એનો ઉપકાર માની લેવાનો. મને મારા પરમાત્મા આજથી મારી હાથ પેઢી પહેલા મારી પાસે કાંઈ નહોતું હતું, પણ હવે જો મને પરમાત્માએ આપ્યું છે તો મારી પેઢીઓનું પુણ્ય પ્રગટ થયું છે, અને મને પરમાત્માએ આપ્યું છે તો મારે કંઈ પણ વાપરવું છે તો આવા સત્કર્મમાં વાપરવું છે, આવા હરિકાર્યમાં મારે વાપરવું છે, ભગવાનના કાર્યમાં વાપરવું છે, આવો ભાવ પ્રગટ કરવો. પણ મને કંઈક પરમાત્માએ આપ્યું છે ને હું કમાઈ ના કર્યું છે એવો ભાવ ન રાખવો, ધનનો મદ ન રાખવો. બાકી ધનવાળા કેટલાય ધરતીમાં ધરબાઈ ગયા, કોઈ પૂછતું નથી, કોઈ નથી પૂજતું નથી, કોઈ પૂછતું. મદ ન રાખવો. અને જવાની તો ક્યાં સુધી રહેવાની? એનું નામ જ જવાની, ક્યાં રહેવાની છે? સાનો મદ સાહેબ? અને એમાં આ કાયાનો મદ તો કર્યા જેવો છે જ નહીં. બધોય મદ કરાય. આ દુનિયામાં કોઈ વસ્તુનો મદ કર્યા હોત, તમે જ્યાં નજર પડે ત્યાં તમને નજર નાખવાની છૂટ. અને એ કોઈ પણ પદાર્થ તમને જગતનો દેખાય એમાં એક પણ પદાર્થ એવો નથી કે એનો તમે અહંકાર કરી શકો. કારણ કે જદ દ્રષ્ટમ તદ નષ્ટમ, જે તમને દ્રષ્ટિમાં દેખાય છે ને એ બધું નષ્ટ થવાનું છે. ચાહે ધન હોય તોય નષ્ટ થવાનું, જવાની હોય તો નષ્ટ થવાની, બધું જ નષ્ટ થવાનું. તો શું કામ મદ કેનો કરવાનો ભાઈ? હરિએ કંઈક આપ્યું હોય તો મોજ કરી લે, પણ અમુક મદ એવા હોય ને ગમે એને જડ બનાવી દે. શરાબના મદથી દૂર રહેવાનું, મદિરાના મદથી દૂર રહેવાનું.
જે ભગવાન કાળિયા ઠાકરને માનતા હોય એને તો ખાસ, એને તો ધ્યાનમાં રાખવાનું, કુળ આખો એમાં કપાઈ મરણો છે અને ભગવાન હતો તોય નથી એમાં કાંઈ કરી શક્યું, તો એટલો તો શીખ આપણે લેવી જોઈએ. ક્યાંક નીકળીએ ને તો આપણને ગર્વ હોવો જોઈએ, અહંકાર નહીં, ગર્વ પોતાનો હોવો જોઈએ કે હું ઈ કુળમાં જન્મ્યો છું કે જે કુળમાં મારો નાથ કૃષ્ણ પરમાત્મા પ્રગટ્યો છે, એ યદુ કુળમાં હું પ્રગટ્યો, એવો ગર્વ હોવો જોઈએ. હું એ કુળમાં પ્રગટ્યો છું જ્યાં મારો નાથ પ્રગટ્યો છે, એ આપણને ગૌરવ હોવું જોઈએ, એનો ગર્વ હોવો જોઈએ. અસભિમાન જાહિ જની ભોરે, મેં રઘુપતિ રઘુપતિ મોરે. હું રઘુપતિનો દાસ છું અને મારો પતિ એ સાક્ષાત પરમાત્મા છે, એવું તો અભિમાન હોવું જોઈએ. હું તારો છું એવું તો આપણને ગર્વ હોવો જોઈએ. અહીંયા મદ હતો, મદમાં મદમાં એક સંત નીકળ્યા, મર્યાદા ન રાખી, પણ આ બંનેની નજર સંત ઉપર ના પડી, પણ સંતની નજર પડી ને સંતે શ્રાપ આપ્યો. કુબેર ભંડારીના દીકરો હોવા છતાંય તમે મદિરાના મદમાં, ધનના મદમાં, યૌવનના મદમાં મર્યાદાનો ભંગ કર્યો છે, જડ જેવું વર્તન કર્યું, જાઓ બંને જણા ઝાડ થઈ જાઓ. અને જેવો શ્રાપ મળ્યો અને બંનેનો મદ ઉતરી ગયો, જવાનીનો મદ ઉતરી ગયો, ધનનો મદ ઉતરી ગયો, અને ઓલો પીધેલો હતો એનો તો તરત ઉતરી ગયો, ભાન આવી ગયું તરત જ. હા જોજો, ગમે એવો દારૂડિયો ફકતો ફકતો જાતો હોય ને પોલીસની ગાડીનું સાયરન સંભળાય ને તો સીધો થઈ જાય તરત જ. ખબર છે કે બે ચાર ભાંઠા પડવાના છે, એમાં સીધો થઈ જાય, એમાં ભાન આવી જાય, નહીતર આમ ફકતો ફકતો જાતો હોય, ખાખી વર્દી સામે જોવે એટલે તરત સીધો થઈ જાય. અહીંયા તો ખાખી વર્ધીનું મોટું ખાખી વર્દી હતી. જેવો નારદે શ્રાપ આપે ભાન આવી ગયું, ક્ષમા કરો પ્રભુ, માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ. અને અમે તો કુબેર ભંડારીના દીકરા. નારદ કે એટલે તો શ્રાપ આપ્યો છે, તમે જેવા તેવાના દીકરા હોત ને હું ધ્યાન ન આપું, પણ તમે તો કુબેર ભંડારીના દીકરા છો અને છતાંય ભૂલ કરી છે, તમારે ઝાડ તો થવું જ પડશે, પણ ક્ષમા કરો. બોલે ઝાડ થશો પણ તમે નંદ અને યશોદાના ફળિયામાં ગોકુળના ઝાડ બનશો. અને તમારા બંનેનો ઉદ્ધાર ત્યારે થશે કે જ્યારે યદુકુળમાં પરમાત્મા કૃષ્ણ રૂપ ધારણ કરી અને પ્રગટ થશે અને નંદ યશોદાને ત્યાં જ્યારે પરમાત્મા લીલા ચરિત્ર કરતા હશે ત્યારે તમારા બંનેનો ઉદ્ધાર થશે. મૂળ વાત એ છે, હવે ધ્યાનથી સાંભળજો. આ બંને જણા એટલે કે છે કે વાણી તારા ગુણગાન ગાય, કાન તારી કથા સાંભળે, મસ્તક તને ઝૂકે, હાથથી તારા કામ કરીએ, પણ આંખથી સંતનું દર્શન થાય. કેમ ખબર છે? પ્રાર્થના કરતા કહે છે કે તેદી સંતની દ્રષ્ટિ અમારા ઉપર પડી હતી, અમારી દ્રષ્ટિ સંત ઉપર પડી નથી. અને સંતની દ્રષ્ટિ પડવાથી હે હરિ આટલા વર્ષે પણ તું તો અમને મળ્યો, એ અમને શ્રાપ નતો આપ્યો, તારા દર્શનના મને સંતે આશીર્વાદ આપ્યા હતા. એ સંતની દ્રષ્ટિ અમારા ઉપર પડી અને આટલા વર્ષે અમને તારો ભેટો થયો અને તારો દર્શન થયું, એના બદલામાં હે નારાયણ જો અમારી દ્રષ્ટિ કદાચ એમાં સંત ઉપર પડી ગઈ હોત અને સંત દર્શન થયું હોત ને તો તાર તરત જ તારો અમને દર્શન થઈ જાત, આટલો વાર લાગત નહીં. કેમ કે સંત દર્શન થાય તો ભગવંતનું દર્શન થાય, થાય ને થાય જ, આટલો સમય ન લાગત. આ તારું દર્શન થયું છે એ સંતની કૃપાથી થયું છે, એટલે અમને જ્યાં પણ દ્રષ્ટિ અમારી પડે અમે સંતનું દર્શન કરીએ. તારા ભક્તો તારા સંતો એનું અમને દર્શન થાય. આવી દિવ્ય સ્તુતિ કરી બંને પાછા એ નલકુબેર અને મણિગ્રીવ બંને પરમાત્માની સ્તુતિ કરી પોતાના નિજલોક અલકાપુરીમાં ચાલ્યા ગયા. પરમાત્માએ બંનેનો ઉદ્ધાર કર્યો. અને આ બાજુ ભયંકર જે ઝાડના રૂપમાં હતું ઝાડ પડ્યા હેઠા, ભયંકર અવાજ થયો. દોડતા દોડતા નંદ ફળિયામાં બધા આવ્યા, જુએ તો લાલો ખાંડણીયા બંધાયેલો. નંદ બાબા દોડતા આવ્યા, લાલાને ખાંડણીયાથી છોડીને પોતાના ખોળામાં લીધો છે. લાલો કહે છે કે બાબા આજથી હું તમારો દીકરો. પણ કેમ? બોલે મને મારી માએ બાંધ્યો હતો, તમે કોઈ દી મને બાંધ્યો નથી. માં મનમાં દુખી થયા યશોદા, આંખમાંથી ટપ ટપ આંસુ પડવા માંડ્યા. લાલો દોડીને માના ખોળામાં ગયો છે. પરમાત્માના ચરિત્રો અદ્ભુત છે, જેવો જેનો ભાવ છે એવું પરમાત્મા દર્શન આપે છે. સુખિયા નામની માલણ રહે છે મથુરામાં, ફળ વેચવાનો ધંધો કરે છે. ગોપીઓ ગોરસના માથ લઈ મથુરામાં જ્યારે વેચવા જાય ત્યારે જે ચરિત્રો અહીંયા લાલો કરે એ ચરિત્રો આજે ગોપીઓ છે ને એ ગોપીઓ ત્યાં